ગટરમાં ટ્રકનું ટાયર ફસાતા પલટી મારી. સચિન વિસ્તારમાં રોડ પર જ ટ્રક પલટી, એક બાઇક અને કારને નુકસાન, મોટી દુર્ઘટના ટળી. સુરતના સચિન વિસ્તારમાં આવેલી લક્ષ્મી વિલા સોસાયટી ગેટ નંબર બે નજીક એક ટ્રકનું ટાયર ગટરમાં ફસાઈ જતા પલટી ખાઈ ગઈ હતી. જોકે સદનસીબે ટ્રકની આસપાસ કોઈ વ્યક્તિ હાજર ન હોવાથી એક મોટી દુર્ઘટના ટળી હતી. આ અકસ્માતમાં એક કાર અને બાઇકને નુકસાન થયું હતું. પાર્ક કાર અને બાઇકમાં નુકસાન. મળતી માહિતી પ્રમાણે સામાન ભરેલો એક ટ્રક લક્ષ્મી વિલા ગેટ નંબર બે પાસેથી પસાર થઈ રહ્યો હતો, ત્યારે અચાનક તેનું એક ટાયર ગટરમાં ફસાઈ ગયું હતું, જેને કારણે ટ્રક ચાલકે કાબુ ગુમાવ્યો અને ટ્રક પલટી ખાઈ ગઈ હતી. ટ્રક પલટી જતા નજીકમાં પાર્ક કરેલી એક કાર અને બાઇકને નુકસાન થયું હતું. સ્થાનિકો પોલીસ સ્ટેશન પહોંચી ગયા. આ ઘટના બનતા જ આસપાસના વિસ્તારમાં થોડા સમય માટે અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. જોકે ટ્રક પલટી તે સમયે તેની આસપાસ કોઈ રાહદારી કે વાહન ચાલક ન હોવાથી કોઈ જાનહાનિ થઈ ન હતી, જેના કારણે સૌએ રાહતનો શ્વાસ લીધો હતો. સ્થાનિક લોકો અને પોલીસ ઘટનાસ્થળે પહોંચી ગયા હતા અને જરૂરી કાર્યવાહી હાથ ધરી હતી.